Shree Raj Saree આજે તમારા માટે બહુ મસ્ત સાડી લઈને આવ્યા છે, કારણ કે અત્યારે ઉનાળો ચાલે છે ને, એટલે લૂઝ સાડી પહેરવાની મજા આવે. લૂઝ સાડી પણ એ પણ કેવી કેટલોગ પીસમાં લૂઝ સાડી આવવાની છે. બધી ડિઝાઇન અલગ અલગ અને બધું કાપડ એટલું સોફ્ટ કાપડામાં. અને બોર્ડરની વાત કરીએ ને તો બોર્ડર એ બહુ સરસ આવવાની છે. તો આપણે ચાલો આપણે એક પીસ ઓપન કરશું. કલર કોમ્બિનેશન બધા લાઇટ શેડ રહેવાના છે અને ડિઝાઇનની વાત કરીએ ને તો બધી ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે અને કેટલોગ પીસની ડિઝાઇન છે, એટલે બધી અલગ અલગ ડિઝાઇન આવશે. પીસ તો તમે જોશો ને એટલે તમને બહુ ગમશે, એટલે સ્ક્રીનશોટ પાડીને નંબર આપેલા છે ને સ્ક્રીન ઉપર, તો બુક કરાવતા જ જાજો. કેટલોગ પીસની સાડીમાં કેવી રીતના હોય ખબર છે? એક ડિઝાઇન એક જ સાડી હોય. તો ચાલો આપણે એક પીસ ઓપન કરીએ છીએ. કલર કોમ્બિનેશન બધા લાઇટ શેડ રહેવાના છે અને બોર્ડરનો કલર એ અલગ રહેવાનો છે. એટલે તમે જોઈ શકો છો, એક હું સાડી ખોલું છું. પિંક કલરની સાડી રહેવાની છે, એકદમ લાઇટ વેર સાડી છે, હળવી ફૂલ સાડી અને એકદમ સોફ્ટ કપડું આવવાનું છે, જે પહેરો તો બહુ મજા આવે ને એવું છે, કારણ કે ઉનાળામાં આ ટાઈપની સાડી પહેરી ગમે. હવે આપણે એક પીસ ઓપન કરીએ છીએ. બહુ મસ્ત છે, શોર્ટ પલ્લુ સાથે સાડીનો લુક રહેવાનો છે. જો હું પીસ ઓપન કરું છું ને, એનો બહુ જોરદાર પીસ છે અને સાડી બહુ મસ્ત છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત લૂઝ સાડી રહેવાની છે. કપડાની વાત કરીએ ને તો એકદમ સોફ્ટ કપડું આવે છે. કપડાનું તો ક્વોલિટી તમને ખબર જ છે, શ્રીરાજની સાડી બધી એકદમ સોફ્ટ કપડાની જ આવે છે. તો જો કેટલો મસ્ત સાડીનો લુક લાગે છે. એકદમ શોર્ટ પલ્લુ આપી દીધો છે. શોર્ટ પલ્લુ સાથે આખી સાડી ઓલ ઓવર ડિઝાઇન ખૂબ સરસ લાગે છે અને ડિઝાઇન બહુ મસ્ત છે. આખી ફ્લાવર પ્રિન્ટિંગ પાન શેપની ડિઝાઇન છે આખી સાડીમાં અને શોર્ટ પલ્લુ આપેલો છે ને, તો આમાં જે જે ડિઝાઇનની બે બાર બોર્ડર આવશે અને વચ્ચે આપણે જે આખી સાડીમાં ડિઝાઇન આવે ને એ ડિઝાઇન આવવાની છે. અને બોર્ડરની વાત કરીએ ને તો આપણે આખી સાડી છે ને કોફી કલરની બોર્ડર આવવાની છે. કોફી, એકદમ ડાર્ક કોફી કલર આવે ને એની બોર્ડર આવવાની છે અને આખી લાઇટ પિંક કલરની સાડી રહેવાની. તમે જોઈ શકો છો કેટલો મસ્ત લુક આવે છે ને સાડીનો. તો સાડી ગમી હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો ને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. આટલી લાઇટ વેર સાડી ને આટલી મસ્ત ફેન્સી કેટલોગ પીસ હોય ને તો ભૂલાય જ નહીં, સ્ક્રીનશોટ પાડતા જ જાજો. અને ડિઝાઇન બહુ મસ્ત છે, એકદમ યુનિક ઓલ ઓવર ડિઝાઇન છે ને, પહેરાતા બહુ મસ્ત લાગે અને શોર્ટ પલ્લુ હોય ને તો એટલે જોરદાર જ લાગે. તમે જોઈ શકો છો, મસ્ત છે. બોર્ડર છે ને આપણે એકદમ મસ્ત ગોલ્ડન બોર્ડર આપેલી છે અને એ પણ વણાકવાળી છે. આપણે બેન ઉપર ચડી કોઈ નહીં, બધું વણાકનું કામ રહેવાનું છે પાછળની સાઈડ અને આગળની સાઈડ. અને એની અંદર આપણે આ કોફી કલરનું છે ને દોરાનું વણાક આવે ને શાઇનિંગ વાળું દોરાનું, ઈ કામ આપેલું છે. એટલે બે બાય શાઇનિંગ વાળું કોફી કલરની બોર્ડર, એમાં પાછી ગોલ્ડન કલરનું વણાકનું કામ એ બહુ જોરદાર રહેવાનું છે. એટલે પીસ પહેરાતા ભારે ભારે લાગે અને હળવી ફૂલ સાડી એકદમ મસ્ત. તમે જોઈ શકો છો બ્લાઉઝ કેટલું મસ્ત આપ્યું છે, એકદમ ડાર્ક કલરનું બ્લાઉઝ આપ્યું છે, કારણ કે આપણે આખી સાડી છે ને આખી પિંક કલરની સાડી છે, લાઇટ પિંક કલરની, બરાબર. અને બોર્ડર છે ને આપણે કોફી કલરનું છે, એટલે બોર્ડર જેવું બ્લાઉઝ આપ્યું છે એટલે સાડીનો લુક આવે. કારણ કે આટલું મસ્ત બ્લાઉઝ હોય ને એટલે સાડીનો લુક ન આવતો હોય ને તો આવવા મળે. બ્લાઉઝ એના પછી બહુ મસ્ત લાગે.
અને એમાંય તો આપણે જે આ ડિઝાઇન છે ને એવી ઝીણી ઝીણી બારીકામાં આછી આછી ડિઝાઇન આપી છે, એટલે સાડીનું બ્લાઉઝ બહુ મસ્ત આપેલું છે. અને આખી સાડી તમે જોઈ શકો છો કેટલું જોરદાર લુક આવે છે ને. તો સાડી ગમી હોય તો સાડીનો સ્ક્રીનશોટ પાડી સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એટલી લાઇટ વેર સાડી હોય ને અને પહેરવાની મજા આવે ને, ફૂલ કમ્ફર્ટેબલ કપડું આવે ને, હળવી ફૂલ સાડી લાગે. જો એટલી મસ્ત લાગે છે. ઓપન પલ્લુની મેં શોલ્ડર ઉપર નાખીને તોય મસ્ત જ લાગે છે. હવે આપણે એના કલર બધા યુનિક રહેવાના છે અને ડિઝાઇન બધી અલગ અલગ રહેવાની છે, કારણ કે આપણે કેટલોગ પીસની સાડીઓમાં બધામાં છે ને ડિઝાઇન અલગ અલગ આવે અને કલર અલગ અલગ આવે. તો ચાલો આપણે એના કલર મેચિંગ બધા અલગ અલગ જોઈશું. કપડાની વાત કરીએ તો કપડું તો એકદમ સ્મૂથ જ આવવાનું છે. તમે જોયો છો લચકા જેવું કપડું આવવાનું છે અને ડિઝાઇન બધી મસ્ત આવવાની છે. તમે જોઈ શકો બધી કલરની ડિઝાઇન અલગ અલગ આવશે અને બધા મસ્ત ડિઝાઇન આવશે. જો કેટલા મસ્ત કલર શેડ મેં તમને કીધા એમ અંદરનો કલર છે ને એકદમ લાઇટ વેર આવશે અને બોર્ડરનો કલર ડાર્ક આવશે અને જેવી બોર્ડર હશે એવું બ્લાઉઝ આવશે, બરાબર. જો કેટલા મસ્ત મસ્ત ઠંડા કલર છે, કારણ કે ઉનાળામાં છે ને આવા ઠંડા કલર જ પહેરવા ગમે. કલર મેચિંગ એ મસ્ત છે અને ડિઝાઇન બધી બહુ ફાઇન છે. જો કેટલી મસ્ત છે, કપડું સોફ્ટ હોય ને તો ડિઝાઇન એટલી યુનિક લાગે ને, પહેરી હોય ને તો લચકા જેવી સાડી છે અને ડિઝાઇન બધી બહુ મસ્ત છે. ઓલ ઓવર સમરમાં છે ને આ ટાઈપની ફ્લાવર વાળી ડિઝાઇન બહુ મસ્ત લાગે. જુઓ તમે કેટલું મસ્ત છે લચકા જેવા કપડામાં, કાપડ બહુ સોફ્ટ આવે, ડિઝાઇન છે ને આ ટાઈપની પહેરી હોય ને તો બહુ મસ્ત લાગે. જો સમર ડિઝાઇન છે બધી બેનો, તો ફટાફટ જે ડિઝાઇન ગમે એના સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલા છે ને તો બુક કરાવતા જાજો. બધી જોરદાર જોરદાર ડિઝાઇનો આવવાની છે, બહુ મસ્ત ડિઝાઇનો આવવાની છે, બધી યુનિક ડિઝાઇનો છે. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર બધી ડિઝાઇનો આપું છું તમને. અને બધી છે ને ઓલ ઓવર ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇનો છે, સમર ડિઝાઇન છે બધી. જોઈ શકો છો તમે કેટલી મસ્ત આવે છે અને કલર છે બધા ઠંડા છે ને મસ્ત બધી. સ્ક્રીનશોટ પાડો છો ને જે કલર ગમે એનો સ્ક્રીનશોટ પાડતા જાજો બેન. બહુ મસ્ત કલર કોમ્બિનેશન સાથે એકદમ યુનિક યુનિક ડિઝાઇન રહેવાની છે. અને જોવો તો ખરા કેટલી મસ્ત ડિઝાઇન છે, બધી અલગ ડિઝાઇનો છે, બધી અલગ અલગ ડિઝાઇન સાથે અલગ અલગ બધા કલર એ બહુ શેડ મસ્ત છે, એકદમ મસ્ત ઠંડા શેડ આવવાના છે સાડીમાં. તમે જોઈ શકો છો મેં તમને બતાવ્યા છે કેટલા કલર કોમ્બિનેશન ફાઇન છે અને શેડિંગ એ બહુ જોરદાર છે અને કલરની ડિઝાઇનો એટલી મસ્ત છે અને ડિઝાઇનમાં આપણે કલર સૂટ એ કેટલા મસ્ત થઈ જાય છે. તો જે બેનોને જે સાડી ગમી હોય ને એના સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવતા જાજો, કારણ કે આટલી મસ્ત સોફ્ટ કપડાની સાડી પ્લસ આપણે બોર્ડર એકદમ કૂણું માખણ જેવું આવે છે અને કપડું એકદમ મસ્ત સોફ્ટ આવે છે. તો જે બેનોને જે સાડીનો કલર ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડીને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી આઈડી અને યુટ્યુબ ચેનલ લાઇક ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.